નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને કેબિનેટની બેઠક મળી હતી, જેમાં નવરાત્રી મહોત્સવને લઈને વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી કેબિનેટની બેઠકમાં નવરાત્રીના તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટેના ગૃહ વિભાગના એક્શન પ્લાન અંગે ચર્ચા કરવામાં આવી હતી. તો ચોમાસા પછી રોગચાળો ફાટી ન નીકળે તે માટે લેવાયેલ પગલાં અને શું કરાશે તે અંગે આરોગ્ય મંત્રીએ પ્રેઝન્ટેશન કર્યું હતું. આવનાર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાની ચૂંટણી અંગે ચર્ચા કરાઈ હતી. તો છેલ્લા વરસાદના રાઉન્ડ બાદ ખેતી અને પાકની શું પરિસ્થિતિ છે તેની માહિતી કૃષિ મંત્રી પાસે માંગવામાં આવી હતી. Janak Patel, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.